જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. ને અમારી વાડીએ શું શું વાવ્યું છે, શું શાકભાજી છે, શું ફળ છે તે તમને બતાવીશું. તો મંડ્યા રહો અમારા વ્લોગમાં. ને અક્ષયભાઈ, શું શું વાવ્યું છે બતાવો ને જરા.
હા, આ છે ભેડા.
શું હે?
ભેડા ભેડા ભીંડા. અને આ છે મરસાં.
હે, મરચાં વાયા એમ ને?
મરસાં. આ દેખો.
તો મરચાં અને ભીંડા પણ વાયા છે મિત્રો, જો જોઈ શકો છો.
આ પછી આ છે ગવાર ફળી.
બીજું શું હે?
ગવાર ફળી આ ઊભી.
ક્યાં હે? તો મિત્રો આ ગવાર છે, દેશી ગવાર. અને આ બાજુ બીજું તમને બતાવી દઈએ કે અહીંયા છે ને મિત્રો રીંગણ પણ છે.
અને હમણાં અમે તમાકુનો રોપ, અમારી બગીચો.
જો મિત્રો જોઈ શકો છો, છે ને રીંગણા પણ આવ્યા છે. જો મિત્રો રીંગણા પણ વાવ્યા છે.
આ આપણી વાડી છે
અને અમારી વાડીમાં છે ને ફળ પણ છે. તો પપૈયા છે, તમને બતાવી દઈએ,
અને આ છે રોપ.
પપૈયા બતાવી દઈએ મિત્રો.
લે કરો
અને અહીંયા છે ને આ બધા ચેરા છે, એમાં તમાકુનો રોપ નાખ્યો છે, તમાકુ વાવવા.
લે તો દેખાવ.
જોતો હોય તો કોન્ટેક કરજો.
આ લે,
અને મિત્રો આ છે મિત્રો પપૈયા, તમે જોઈ શકો છો ઉપર ચોટલા વળગ્યા છે.
આ પાણી રાયરું છે.
એક જ પપૈયું છે, બે છે પણ એકને આવ્યા છે ને એકને નથી આવ્યા છે ને મિત્રો પપૈયા છે.
અને લાશેલી ચોકલેટ તમારો
અને બીજું તમને બતાવી દઈએ કે મારી વાડીમાં તો ઘણું બધું વાયેલું છે.
બોલ ચાલ.
આ બદામ છે, બદામ, ઓ બદામ છે મિત્રો, આવી છે ને, છે કે આ બદામ મિત્રો.
આ ભાઈ
હવે મિત્રો બદામ પણ છે. અને મિત્રો શાકભાજીમાં જુઓ મિત્રો, હે કાળા પણ છે, કાળા ઘા દેશી એકદમ છે ને, કાળા ઘા છે ને, છે કે નહીં?
રેગણ. તો આપણા વોલ્ગમાં આવી તો હવે મેન છે આપણી જામફળી.
તો પછી બ્લોગમાં બીજું મિત્રો છે ને તમને બતાવી દઈએ. અને આ મિત્રો મારી જામફળી છે, એક છે પણ બહુ મોટી છે, જોઈ લો મિત્રો.
ઉડે તો આના કર બાળીઓમાં ઘા.
અને
જામફળ હે પાક પાક.
કેટલા આવ્યા છે તમને બતાવી દઈએ, ખૂબ આવ્યા છે કોણ આગળના વિડીયોમાં બતાવ્યા હતા ને આમાં પણ બતાવી દઈએ મિત્રો.
આ દેખો, ઉડે તો દાના કર બાળીઓમાં ઘા.
જો હે ને મિત્રો ખૂબ બધા ઘણા બધા આવ્યા છે, જો જોઈ શકો છો.
મન તો બહુ રીસ ચડે.
જો મિત્રો છે ને આ જામફળ છે મિત્રો.
તો લાઈક અને સબસ્ક્રાઇબ કરો
અને કાળેગા પણ બહુ આવ્યા છે, જો તો બતાવી દઈએ તમને શાકભાજીમાં. તો મિત્રો મારો બ્લોગ પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.
અને.